અને સંસ્થાના સહયોગથી અનેક દાતાઓ અનેક સંસ્થાઓના સહયોગથી આ દોઢ મહિનામાં તમે જોઈ રહ્યા છો આટલું કામ પહોંચ્યું છે હવે આ કામમાં ઘણી જરૂરત છે આ બળદ માટે ત્યારે તો પિસ્તાલીસ થી પચાસ સંખ્યા હતી અત્યારે સવા સો જેવા બળદ થઈ ગયા છે તો અહીંયા આ બળદ આશ્રમ આ નંદી શાળા બનાવવાનું એક આજ જયદીપજીજી જાડેજાએ એક સંકલ્પ કર્યો છે કે એક હજાર બળદની અહીંયા સંખ્યા થાય એવી આ જગ્યા અને અહીંના લોકોનો સહયોગથી આ જે ગૌતની જમીનમાં આયોજન કરવામાં આવ્યું છે તો આપને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે આ જે ગોડાઉન છે અત્યારે આ ગોડાઉન એટલે પહોંચીને અટકું છે તો આમાં ખરેખર જરૂરત છે ચોમાસું હાવ નજીક આવી રહ્યું છે તો આ બળદ માટે હજી કોઈ પૂરતી વ્યવસ્થા નથી થઈ અને જો દાતાઓનો સહયોગ મળે તો અહીંયા સરસ મજાનું એક નંદી શાળા બનેવું છે તો આપણા ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે આપણે આને હાંકી આંકીને કાઢી મૂક્યા છે મૂકાશે કા કાઢી અને જગતનો તાત તાતપીર આ ખેડૂતોને આ જાગૃત થવાની જરૂર છે લાખો કરોડો રૂપિયા માણસ આ બળદ ધક્કી થી આપણે અહીંયા પહોંચ્યા છે તો આપણે બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે અહીંયા જરૂરત જે છે નંદી શાળામાં એ ઊભી કરવાની છે અહીંયા અનેક પ્રકારની અત્યારે જરૂરત છે જો ગાડીની જરૂરત છે એક જો ટ્રકની પણ જરૂરત છે અહીંયા સાફ સફાઈ માટે એક ડમ્પરની પણ જરૂર છે અને આ ગોડાઉન બને છે એનું લોખંડ અને પતરાની પણ જરૂરિયાત છે આ બળદ માટે ગમાણોની જરૂરત છે તો જે કોઈ દાતાશ્રીઓ ભામાશ્રીઓને નમ્ર વિનંતી ફૂલ ને તો ફૂલ ની પાખડી આપી અને આ નંદી શાળાને ને તાત્કાલિક ઉભી કરવામાં આવે એવી બે હાથ જોડીને વિનંતી કરું જય ગૌ માતા જય ગૌ માતા